નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar એ.વી. ઓઝા સંસ્કાર વિદ્યાલયમાં તાલુકા કક્ષાના યુવા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા કક્ષાના યુવા ઉત્સવ કાર્યક્રમમાં લખતર તાલુકાની શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓએ જુદી જુદી હરીફાઈમાં ભાગ લીધો. ગાંધીનગર યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ, સુરેન્દ્રનગર જિલ્લા યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા શાળા કોલેજના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ સહિત ઓપન વિભાગમાં સિનિયર સિટીઝન સુધીના હરીફ ભાગ લઈ શકે, પોતામાં રહેલ કૌશલ્યનું પ્રદર્શન કરી શકે તે માટે યુવા ઉત્સવ સહિત જુદી જુદી સ્પર્ધામાં ભાગ લે તે માટે અનેક વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. ત્યારે Lakhtar એ.વી. ઓઝા સંસ્કાર વિદ્યાલયમાં તાલુકા કક્ષાના યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે લખતર તાલુકાની શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓએ એકપાત્રી અભિનય, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, સર્જનાત્મક પ્રવૃત્તિ, લોકવાર્તા, લોકગીત, સમૂહગીત, લગ્નગીત જેવી સ્પર્ધામાં ભાગ લીધો હતો. તાલુકા કક્ષાના યુવા ઉત્સવ પર્વમાં ભાગ લેનાર ટીમ અને ભાગ લેનાર હરીફ પ્રથમ નંબર મેળવશે તેઓ જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે. જિલ્લા કક્ષાએ જેઓ પ્રથમ નંબર મેળવશે તેઓ રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. આજના કાર્યક્રમમાં લખતર બીએડ કોલેજના અધ્યાપક પ્રકાશભાઈ, તાલુકાની સ્કૂલના પ્રિન્સિપાલ, ટ્રસ્ટી સહિત મોટી સંખ્યામાં હરીફાઈમાં ભાગ લેનાર હરીફ વિદ્યાર્થી, વિદ્યાર્થીઓને ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ આ જુદી જુદી સ્પર્ધાત્મક હરીફાઈ જે ઇવેન્ટો છે તેની અંદર ભાગ લીધો હતો અને તેઓ પોતાનું કૌશલ્ય દેખાડ્યું હતું.